એને બદલે તો સ્વામી બાપા પાસે આ સ્વામી આશીર્વાદ આપો ને, હા મારા જીવન સાથી છે, જે આમ તકલીફમાં છે, સાતું જાય. છેલ્લે એક તો હરિભગત આવ્યા મુંબઈમાં, બાપાને અડધી રાત્રે જગાડ્યા 2 વાગે યોગી બાપાને. એમ કે બાપા મારા બૈરા છે, ધામમાં જઈને તૈયારી છે, તમે બચાવી જ લો, ગમે એમ કરો તમે. તો બાપા 1 કલાક ધૂન કરી રાતના 2 થી 3 વાગે. પછી તો ઓલા હરિભગતને મનમાં બીક કે બાપા તમે કહો, બોલાવડે બાપાને કે ત્યાં બૈરા તો ઘરના છે, એ ધામમાં નહીં જાય, સાજા થઈ જશે એવું બોલો તમે. બાપા બોલ્યા, શું કરે છે? એ ઘરે ગયા ઉપડી ગયા અને આયા બાપાને ખખડાવ લાગે, બાપા તમે બોલ્યા હતા કે નહીં જાય ધામમાં, નહીં જાય, સારો થઈને તમે આવું કરો, રડવા લાગે ને બોલતા. એટલે વિચાર કરો. અને નરસિંહ મહેતા જુઓ, એવા તો કેટલા આપણા સત્સંગમાં હજારો હતા નરસિંહ મહેતા. આજના છે, બોલો આજના છે કેટલા. આ પેલા હિતેશ પેલો નાનો બાળક મુંબઈમાં, હા એક આપણે આપણી વાડીમાં જ, પઈ વાડીમાં કુવામાં આમ કાંઠે બેઠો હતો ને પડ્યો અને અંદર ધામમાં જતો રહ્યો. 10 વર્ષનો જ, એકદમ આદર્શ હતો. પ્રમુખ સાહેબ નક્કી એને પરદેશ સાથે લઈ જવા, એટલો આદર્શ હતો. મેં આ યુવકો બાળકોને એ કરવા માટે ધામમાં ગયો. એટલે અમે હું ને ડૉક્ટર સ્વામી એમના પિતાને બધી વાત કરાવી, તો એ તો સામેથી કે સ્વામી આમાં શું કે અમારો હતો જ ક્યાં, એ તો ભગવાનનો જ હતો. અમને તો એમને થાપણ તરીકે આપેલા કે આટલા વખત તમે એને દેખરેખ રાખો, પછી મને સોંપી દેજો. સોંપી દીધા પાછા. કઈ સમજણ કહે. બીજા તો તમારી વાડીમાં ગયો છે ધામમાં, આટલું ના કરે ભગવાન? કેવા ભગવાન છે? એટલે તો ભૂકા કાઢી નાખે આપણા. પણ જો આ એલા સાચો ગ્રસ્ત કોને કહો, જ્યાં બીતો રહે, બંધન ના થાય. અને જો આગળ પછી એ વાત કરે છે, રખેમાં આમાંથી બંધન થાય એવું જાણી સંસારમાં ઉદાસ રહે, એ ઉલટું કંઈ બગડે ને તો રાજી થાય, આવું છે. આમ પેલું એ ના થાય.
પછી અને ગ્રસ્ત ભક્તને જ્યારે દુઃખ પડે અથવા ઘણું સુખ આવી પડે તો તેમ વિચાર રાખે છે, રાખે મારે આમાંથી બંધન થાય એવું જાણી સંસારમાંથી ઉદાસે. માટે ત્યાગી તે ખરો જે જેણે સંસાર મૂક્યો એ પાછી સંસારની વાસના રહે જ નહીં. અને ગ્રસ્ત તો વાસના ત્યાગી કરતા ઘણો શ્રેષ્ઠ છે. જો ગ્રસ્તના ધર્મ સચવાય તો કેટલા મણનો છે તો બોલો છે 72 મણનું છે તો. હા, આમ નાનો નથી, 72 મણનું. તમારે કેટલા 4 ધોળ બાપુ થાય. હા, 4 ધોળ બાપુ. ધોળ બાપુ 20 મણ વજન હતું. પછી રિડ્યુસ થાય ને તો 14 મણ થાય, 6 મણ નીકળી ગયું. મારા જેવા 2 નીકળી ગયા રિડ્યુસ. આ બધું તંત્ર હાથી જેવા આમ ચાલે. યોગી આવે તો બહુ ભાવ એમને હતા, ખૂબ જ બહુ બુદ્ધિશાળી રાજવી હતા, બહુ જ આમ કે યોગી આપા જેવા 1000 વર્ષમાં એક પાકતા છે આવું કાઢેલું. પણ ટૂંકમાં કહેવાનું કે જો 72 મણનું તો છે, ગ્રસ્તના ધર્મ સચવાય તો. જો મહારાજ કે કેમ સચવાતા નથી? અને ગ્રસ્ત તો વાસના ત્યાગી કરતા ઘણું શ્રેષ્ઠ છે જો ગ્રસ્તના ધર્મ સચવાય તો. પણ ગ્રસ્તના ધર્મ તો ઘણા કઠણ છે અને અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવામાંથી અને ધર્મમાંથી મનને આડું ડોલવા દે નહીં. જો આ ત્યાં તો સાત સાધન 13 તૂટે. ગ્રસ્ત વર્ષામ કેવું છે ખબર છે? ટૂંકી ચાદર છે, તે પગ ઢાંકો તો મોઢું ખુલ્લું રહે, મોઢું ઢાંકો તો પગ ખુલ્લા રહે. આ સંસાર તો ઊંટના બેસણા જેવું, 13 અંગે વાંકો, હરખાઈ આવે જ નહીં. તો ગમે આમ કહે આમ આમ કર્યું, અને એમાં એને ભગવાનનો આશરો તો ભગવાન જાણીને મૂકે. 13 અંગે વાંકા નહીં, 50 અંગે વાંકા, તો હરખાઈ આવા જ ના રહેતા. આવું જ થાય.
એટલે એમાંય પણ જો સ્થિર રહે, આડોવરો ડોલે નહીં, ડગે નહીં. પછી આગળ અનંત પ્રકારના સુખ દુઃખ આવી પડે ત્યારે સંતની સેવાથી એને ધર્મમાંથી મનને આડોવરું ડોલવા દે નહીં. અને એમ સમજે સંતનો સમાગમ મળ્યો છે તે તો મને પરમ ચિંતામણી કલ્પવૃક્ષ મળ્યો છે. જ્યારે દુઃખ આવે ને ત્યારે બધું આ મટી આવે, કલ્પવૃક્ષ ને બધું પેલું એ થઈ થોરીઓ થઈ જાય. હા, સંસાર મળ્યો ને થોર છે, પથ્થર છે એવું થઈ જાય. પણ જો ખરેખર ગ્રસ્તના ધર્મ સચાય ને તો એને આવી સમજણ હોય, ગમે એવું સુખ દુઃખ આવી પડે પણ તેમાં શું કે એમાં સંતનો સમાગમ મળ્યો તે તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે. અને ધન દોલત દીકરા દીકરી તો સર્વે સ્વપ્ન તુલ્ય છે, અને સાચો લાભ તો સંત સમાગમ મળ્યો છે એ જ છે એમ સમજે. જે સંતની પાસે ચાર સાધુ રહેતા હોય તેને જો મન દઈને માણસાઈ રાખતા આવડતું હોય તો તેની પાસે સાધુ રાજીપે રહે, અને જેને સાધુને રાખતા આવડે નહીં તેની પાસે સાધુ રહે પણ નહીં. ઘણા એવા એક કે કોઈ ટકે જ નહીં જોડમાં, એવું હોય. ઘણા એક પાર થઈ આખી જિંદગી, કે એમાં સ્વભાવનો મેળ હોય છે. આ કલમ લાગુ ના પડે, આ તો એક સત્પુરુષને જ લાગુ પડે. એમાં આપણે શીખવાનું છે. જો આ વખતે સ્વામી બોલ્યા હતા સન્નિધિ પર્વમાં, આપણે શું કે સત્પુરુષ તો અનાદિના છે, એમાં તો બધા ગુણ હોય, એટલે આપણે ના હોય તો ચાલે એમ. પણ એ જે ગુણ એમનામાં છે એ સ્વામી બોલ્યા હતા કે જેટલું માણસ કરી શકે એટલા જ ગુણ બતાવે, એથી વધારે નહીં. મનુષ્ય રૂપે ભગવાન હોય ને, સુપરમ મેન ના બતાવે, જેટલું તમે કરી શકો એટલા જ બતાવે. પણ આપણે ઉડાડી જ દઈએ, એ તો અનાદિના છે, એ કરી શકે, આપણાથી ના થાય. એટલે એમના એક ગુણ ગાય ખરા, પણ એક ગ્રહણ ના કરે. એના જેવું થવું છે, સ્વામી આવા છે, નિર્માની છે, તો આપણે નિર્માની થવું. એમની પાસે શીખવાનું નહીં, એમની પાસે ખાલી ગુણ જ ગાવાના. સાહેબ નિર્માની છે, આ છે, આપણે પોતાને કાંઈ લેવા દેવા નહીં. એનું કારણ આ છે, અનાદિના માનીએ એટલે બસ એ તો હોય જ, સ્વાભાવિક છે એમ કહીને વળાવી દે છે. એવું નહીં.